આજે મારા ઘરના રસોડે ફરી એક વખત નવી વાનગી બની રહી હતી, ત્યારે મને વિચાર આવ્યો કે લાવો ને તમારા સાથે પણ શેર કરું. આફ્ટર ઓલ તમે બધા પણ મારી ફેમિલી જ છો ને. તો ચાલો આજની રેસીપી તમને જણાવી દઉં. આજે બનાવવાના છીએ આપણે બ્રેડ પકોડા. હવે ઘણી જગ્યાએ આના ઘણા બધા અલગ અલગ નામ હોય છે. મુંબઈમાં આને બ્રેડ કટલેસ કહેવાય છે, ઘણી જગ્યાએ આને બ્રેડ પકોડા કહેવાય છે, તો ઘણી જગ્યાએ આને ઉલટા વડાપાઉં પણ કહેવાય છે. હવે ઉલટા વડાપાઉંમાં ફરક શું છે કે લાદી પાઉંમાંથી બનાવવામાં આવે છે, બહારની તરફ ભાજી લગાડાય છે. આ સ્લાઇસ બ્રેડમાંથી બન્યું છે, તો આપણે આને બ્રેડ પકોડા જ કહીશું. અહીંયા બાફીને રાખેલા બટેટાને મેશ કરી લીધા છે. સ્ટફિંગ માટે વઘાર કરી લઈએ, જેમાં તેલ મૂક્યું છે, રાઈ જીરું નાખવાનું છે અને લીલા મરચાંની પેસ્ટ. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે લીલા મરચાં લેજો. મેં લગભગ 10એક નંગ લીધા હતા. મરચાંની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે. અહીંયા તેલની ક્વોન્ટિટી બને ત્યાં સુધી ઓછી રાખવી, કારણ કે આપણે સ્ટફિંગ જે બનાવવાના છીએ એ બ્રેડના વચ્ચે ભરવાના છીએ. જો તેલ વધારે હશે તો પછી એ સોગી થઈ જશે. અહીંયા મસાલા નાખ્યા છે, જેમાં હળદર, મીઠું અને ગરમ મસાલો. નોર્મલી પીળી ભાજીમાં ખાલી હળદર અને મીઠું જ બધા નાખતા હોય છે, પણ હું ગરમ મસાલો પ્રિફર કરું છું, કારણ કે મને થોડું એક્સ્ટ્રા ટેસ્ટી જોઈતું હોય છે. તમે એકવાર ગરમ મસાલો નાખીને ચેક કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હા, ગરમ મસાલાથી કલર કોઈ ચેન્જ નથી થતો ભાજીનો, પીળો જ રહેશે. તો અહીંયા 4 કળી લસણ લીધું છે, ભાજીને નીચે ઉતારીને મેં બરાબર મિક્સ કરી છે. ત્યારબાદ લસણનો ટેસ્ટ આપવા માટે અહીંયા લસણને આપણે ખમણીને નાખવાનું છે. આની જગ્યાએ તમારી પાસે ફ્રેશ લસણની પેસ્ટ હોય તો એ પણ લઈ શકો છો, નહીં તો માર્કેટમાં પણ લસણની પેસ્ટ મળતી હોય છે, એ પણ લઈ શકો છો. પણ જો તમે લસણ ન ખાતા હોય કે તમને લસણનો ટેસ્ટ પસંદ ન હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે 4 કળી લસણને સારી રીતે ખમણીને લેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, આજે કંઈ નાની મોટી આજુબાજુમાં કિચન ઉપર કંઈ પડ્યું હોય, ઢોળાયું હોય કે નાની મોટી મારી કોઈ ભૂલ હોય તો તમે ઇગ્નોર કરી દેજો, કારણ કે હું મારા ઘરના રસોડેથી આ રેસીપી તમારી સાથે ઘરમાં બનતી હતી ત્યારે જ બનાવીને શૂટ કરી દીધી છે, એટલે કદાચ ક્યાંક આજુબાજુમાં કંઈક ઢોળાયેલું તમને દેખાઈ શકે છે, તો એને ઇગ્નોર કરી તમે ખાલી વાનગી ઉપર ધ્યાન આપજો. અહીંયા બધું બરાબર મિક્સ કરી લીધું છે. લસણ આપણે કાચું જ નાખવાનું છે, કારણ કે એનો ટેસ્ટ આપણને એક અલગથી આવશે. તો બરાબર ભાજી આપણી મિક્સ થઈ ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. આ જગ્યા પર તમે કોથમીર પણ નાખી શકો છો. અત્યારે કોથમીર આવતી નથી બજારમાં, એટલે મારા પાસે હતી પણ નહીં, તો મેં આજે નથી નાખી. હવે અહીંયા બહારના લેયર માટે આપણે ચણાનો લોટ લીધો છે. તમે જે રીતની ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ રીતે ચણાનો લોટ લેજો. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. આમાં મેં હળદર વગેરે નથી નાખી, કારણ કે હું અહીંયા ખાવાનો સોડા વાપરવાની છું. જો ખાવાના સોડા વાપરતા હોય તો હળદરને સ્કીપ કરવી, નહીં તો લાલ લાલ ડાઘ પડી જશે. અને જો તમે આની જગ્યા પર ઈનો વાપરતા હોય તો તમે હળદર નાખી શકો છો. 1 ચમચી મેં અહીંયા કોર્નફ્લોર નાખ્યો છે, મોટી ચમચી ભરીને કોર્નફ્લોર નાખ્યો છે. કોર્નફ્લોર નાખવાથી તમારું જે પણ તમે વસ્તુ તળો છો એના અંદર તેલ નહીં પીવે, એટલા માટે અહીંયા કોર્નફ્લોર નાખવો જરૂરી છે. તમારે આને જો એક્સ્ટ્રા ક્રિસ્પી કરવું હોય, બહારથી થોડું હલકું ક્રિસ્પી, તો તમે આમાં એકાદ ચમચી ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. બરાબર મિક્સ કરી લીધું છે. હવે જરૂર મુજબ પાણી નાખીને આપણે આનું ઘટ્ટ ખીરું તૈયાર કરવાનું છે.
ખીરું આપણું એવું હોવું જોઈએ જે આપણા બ્રેડ ઉપર કોટ થઈ જાય. તો જો અહીંયા મેં બ્રેડની સ્લાઇસ લીધી છે. મારા ત્યાં અહીંયા નાની સાઇઝની બ્રેડ મળે છે, તો મેં આખી બ્રેડ જ હું તળવાની છું, પછી તમને કટિંગ કરીને દેખાડીશ. અને આ ઉપર નીચેની જે બ્રેડની સ્લાઇસ હોય છે ને, એનો પણ ઉપયોગ આપણે કરીશું, પણ છેલ્લે. અને ઉપરની અને નીચેની છેલ્લી આ બંને સ્લાઇસને સાથે જ રાખીશું, બાકી બધી વચ્ચેની છે એ બધી જોડીમાં બનાવી લઈશું. તો અહીંયા મારા એક બ્રેડ પેકેટમાંથી 8 જોડીમાં બન્યા હતા. તો જુઓ, અહીંયા આપણું ખીરું પણ તૈયાર છે, બ્રેડ પણ તૈયાર છે. ચાલો હવે આપણે આને પહેલાં એસેમ્બલ કરી લઈએ. તળતા પહેલાં તમે બધી વસ્તુને જો એસેમ્બલ કરીને મૂકી દેશો તો બહુ ઝડપથી તમારું કામ થઈ જશે. અહીંયા જુઓ, ચમચીની મદદથી કરું છું. બજારમાં આ લોકો નોર્મલી હાથેથી જ લગાડતા હોય છે. અને હા, બજારમાં જ્યારે મળે છે ત્યારે ખૂબ જ ઓછા પ્રમાણમાં ભાજી લગાડવામાં આવે છે, પણ આપણે ઘર માટે બનાવીએ છીએ, ઘરવાળા માટે બનાવીએ છીએ ને, તો થોડી વધારે જ લગાડીશું, જેથી કરીને ટેસ્ટ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું સ્ટફિંગ સારા પ્રમાણમાં લગાડી રહી છું. બસ એટલું જ લગાડવું કે તમે એને હેન્ડલ કરી શકો અને તળતી વખતે બે સ્લાઇસ જુદી ન પડી જાય. તો લગભગ મારે અહીંયા છે ને 1.5 ચમચી જેટલું સ્ટફિંગ એક સ્લાઇસ ઉપર જાય છે અને બીજી સ્લાઇસ એના પર ઢાંકીને હું દબાવીને મૂકી દઉં છું. બધી સ્લાઇસ તૈયાર કરી છે આ રીતે. અને હવે જે આપણે ખીરું તૈયાર કર્યું હતું એ પણ તૈયાર છે. તેલ પણ આપણું મીડિયમ ગરમ થઈ ચૂક્યું છે. હવે જુઓ, આ રીતે લોટમાં આપણે ડીપ કરવાનું છે. અહીંયા કદાચ તમને અડધું પડધું દેખાય ન દેખાય, કારણ કે કેમેરો એક જ જગ્યા પર સેટ કરેલો હોય છે અને વારે ઘડીએ હલાવવા માટે કોઈ મારા પાસે માણસ નથી અલગથી, તો મારે પોતે જ એક જગ્યાએ સેટ કરવો પડે છે. એટલા માટે હું એક હાથે ખાવાનું કરવું, એક હાથે શૂટિંગ કરવી નથી ફાવતું. તો મેં ડીપ કરવાનું તમને અહીંયા થોડું ઘણું દેખાડવાની કોશિશ કરી છે. બસ આપણે આખી સ્લાઇસ, જે બે સ્લાઇસ છે ને, એને બરાબર પકડીને તે આપણે ખીરામાં ડીપ કરવાનું અને ધીમે રહીને તેલમાં છોડી દેવાનું. આ આખી એક જ સ્લાઇસ તમારી એક જ વારના તેલમાં તળાશે. તમે 2 કે 3 નહીં નાખી શકો, નહીં તો ઘણી વધારે ક્વોન્ટિટીમાં તમારે તેલ લેવું પડશે. અહીંયા મારું જે પેન છે એ નાની સાઇઝનું છે એટલે એમાં એક જ આવશે. અને હા, માર્કેટમાં આનાથી મોટી સ્લાઇસ મળે છે. જો મોટી સ્લાઇસ મળતી હોય તો તમે એને ત્રિકોણ શેપ આપી શકો છો અને એને પણ તમે પછી ત્રિકોણમાં જ બનાવી શકો છો. પણ આપણા પાસે નાની સ્લાઇસની છે, નાની સ્લાઇસ છે, તો આપણે આ આખે નાખી બનાવી છે. જો આ રીતે તળાઈ જાય, અલટી પલટી કરીને આપણે આને તળી લેવાની છે. જેમ બટેટાવડા તળીએ ને એ રીતે જ આપણે તળવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લોમાં કરવાની છે, જેથી કરીને ચણાનો લોટ અંદરથી કાચો ન રહી જાય. આ જ રીતે હું બીજી પણ એક બે તળીને તમને દેખાડું છું. જ્યારે હું તેલમાં છોડું છું ત્યારે તમે જોયું કે ખૂબ જ સાચવીને છોડું છું, કારણ કે સાઇઝ મોટી છે. જો તેલમાં તમે જોરથી છોડશો તો તેલ બધું બહાર પડી જશે. અને જ્યારે તમને લાગે કે એક બાજુથી આ સરખી રીતે ચડવા આવ્યું છે ત્યારે જ એને પલટી કરવાનું છે. અને પલટી કરતી વખતે પણ ધ્યાન રાખજો.
તમે જોઈ શકો છો કે તેલમાં નાખ્યા પછી જુઓ, આપણી કોઈ પણ વસ્તુ બહાર નીકળી નથી, એટલે કે જે સ્ટફિંગ આપણે બટેટાનું કર્યું હતું એ બહાર નથી નીકળ્યું કે ન તો સ્લાઇસ જુદી પડી છે. બસ આ જ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે. આ રેસીપીમાં મેઇન આ જ છે કે આ બે સ્લાઇસ આપણે પકડીને જ્યારે ડીપ કરીએ ચણાના લોટમાં અને તળીએ તો એ જુદી ન પડવી જોઈએ. મારી બતાવેલી જેટલી પણ રેસીપીઓ છે, જેટલી પણ મારા ચેનલ પર રેસીપીઓ છે, એમાંથી કઈ રેસીપી તમે ટ્રાય કરી છે એ મને કમેન્ટ્સ કરીને જણાવજો અને કઈ જગ્યાએથી તમે આ રેસીપી જુઓ છો એ પણ જણાવજો. તમે આ રેસીપીને કયા નામથી ઓળખો છો અને કયા શહેરમાં આ તમે જે નામથી ઓળખો છો એ કયા શહેરમાં ઓળખાય છે એ પણ જણાવજો. અહીંયા બધી જ આપણી બ્રેડ પકોડા તૈયાર છે અને જુઓ, અહીંયા છેલ્લી છેલ્લી જે સ્લાઇસ હતી ને એ તમને અલગથી દેખાતી હશે લાલ લાલ, બાકી બધી વચલી સ્લાઇસ આવી છે. હવે વચ્ચેથી કાપીને પણ તમને દેખાડું છું. અમે જમવા બેસી ગયા છીએ, તો સ્ટાર્ટિંગમાં મેં તમને જે ક્લિપ દેખાડી એ જ આ વસ્તુ છે, કાપીને દેખાય છે સોસ સાથે અને સાથે જ આપણે વડાપાઉંની જે સૂકી ચટણી હોય એના સાથે સર્વ કર્યું છે. તમારે જો આ રેસીપી ખાવી હોય તો કઈ વસ્તુ સાથે તમે ખાવું પસંદ કરશો એ પણ જણાવજો. તો તૈયાર છે આપણા બ્રેડ પકોડા. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા.
નજીક આ બાજુ રાખ. હા.
મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.
આ ચૂપકે આને આપી છે નહીં, પાઉં બધા નીચે પાડી દે છે.
ગુડી અને પૂરીઓ. ગુડુ અને તારો.